વાપી બજારમાં રત્નાગીરી અને દેવગઢ હાફૂસ સહિત પાયરી કેરીનું આગમન. વલસાડ જિલ્લા સહિત વાપીના બજારોમાં રત્નાગીરી અને દેવગઢ હાફૂસ સહિત પાયરી કેરીનું વેચાણ શરૂ થઈ ગયું છે. મુંબઈથી અનેક નાના મોટા વેપારીઓ વાપી હાઈવે નંગ 0.48ની બાજુમાં સ્ટોલ લગાવી કેરીનું વેચાણ કરી રહ્યા છે. આ વિસ્તારમાં હાઈવેની બંને બાજુ નાના મોટા કેરીના સ્ટોલો જોવા મળી રહ્યા છે. વેપારીઓ દ્વારા મહારાષ્ટ્રના ખેડૂતોની આંબાવાડીઓ વેચાતી લઈ લેતા હોય છે અને તે બાદ તૈયાર થયેલી કેરીઓનું વેચાણ કરવા માટે સીધા બજારમાં ઉતારતા હોય છે, તો કેટલાક ખેડૂતો દ્વારા મંડીમાં જથ્થાબંધ કેરીઓનું વેચાણ કરતા હોય છે અને ત્યાંથી છૂટક વેપારીઓ દ્વારા ખરીદી કરી ગંતવ્ય સ્થળે તેઓ કેરી વેચતા હોય છે. હાલ બજારમાં રત્નાગીરી અને દેવગઢની હાફૂસ, કેસર, પાયરી, રાજાપુરી, લંગડા સહિત દશેરી કેરીઓ વેચાણ માટે આવી છે. હાઈવેથી પસાર થનારા મોટે ભાગના લોકો ભાવતાલ કરી કેરી ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. વેપારીઓના મતે પાછલા વર્ષ કરતા આ વર્ષે કેરીનું ઉત્પાદન ઓછું છે અને હવામાનની પણ અસર વર્તાતી રહી છે. કેરીના ભાવો જોઈએ તો રત્નાગીરી અને દેવગઢ હાફૂસ કેરી ડઝનના 500 રૂપિયાથી 800, પાયરી કેરી 400 રૂપિયા ડઝન, જ્યારે કેસર 160 રૂપિયા કિલો, રાજાપુરી 120, લંગડા 170 અને દશેરી 110 રૂપિયા કિલોગ્રામ પ્રમાણે ચાલી રહ્યા છે.